18મી લોકસભા ચૂંટણીમાં એનડીએની સરકાર બની છે. ઈસવીસન 1962 પછી ઐતિહાસિક ઘટના છે કે નરેન્દ્ર મોદી ત્રીજી વાર પ્રધાનમંત્રી બનેલા છે. એનડીએની સરકારનું નવું કેબિનેટ અને રાજ્યમંત્રી સ્વતંત્ર હવાલો થઈ કુલ 78 મંત્રીઓનું કેન્દ્ર સરકારનું મોટું મંત્રાલય છે, જેમાં ભાજપ અને સાથી પક્ષ બંને છે. શુભ શરૂઆત વાર્તા વિથ નીરવ પર બંધારણમાં આપણે જાણીશું આજે મંત્રીમંડળ વિશે. ભારતીય બંધારણની કલમ 74ની અંદર રાષ્ટ્રપતિને સહાય કરવા માટે તથા સલાહ આપવા માટે પ્રધાનમંત્રી જેના વડા હોય છે તેવું એક મંત્રીમંડળ રહેશે. રાષ્ટ્રપતિ પોતાના કર્તવ્યો અદા કરતી વખતે તેને સલાહને અનુસરીને કાર્ય કરશે. બીજી વાત એ છે કે મંત્રીમંડળ રાષ્ટ્રપતિને કોઈ સલાહ આપી હતી કે કેમ અને આપી હોય તો શું આપી હતી એ પ્રશ્નનો કોઈ ન્યાયાલયમાં તપાસ કરી શકાશે નહીં. અને 75મી કલમ છે બંધારણની અંદર કે જેમાં મંત્રીઓ અંગેની અન્ય જોગવાઈઓ છે એ આપેલી છે. તો પેલી જોગવાઈ એ છે કે પ્રધાનમંત્રીને રાષ્ટ્રપતિ નીમશે અને પ્રધાનમંત્રીની સલાહથી રાષ્ટ્રપતિ બીજા મંત્રીઓને નીમશે, જે શપથવિધિની અંદર તમે જોયું છે. આ ઉપરાંત મંત્રીમંડળમાં પ્રધાનમંત્રી સહિત મંત્રીઓની કુલ સંખ્યા લોકસભાના સભ્યોની કુલ સંખ્યાના 15%થી વધુ હોવી જોઈએ નહીં. તો મોદી સરકારની આ ત્રીજી ટર્મ છે અને સૌથી મોટું મંત્રાલય છે 78 મંત્રીઓનું કેન્દ્ર સરકારમાં અત્યારે જોવા મળે છે. લોકસભાની જે સીટ છે એ 545 છે એ આપેલી છે. આગલા વર્ષોની અંદર છે આ લોકસભાની નવી સંસદની અંદર સીટ છે એ વધી જશે બંધારણના સુધારા મુજબ. પછી છે કે કોઈ પણ રાજકીય પક્ષના સંસદમાં બેમાંથી કોઈ પણ ગૃહના સભ્યો જોઈએ. હવે એ લોકસભા હોય કે રાજ્યસભા હોય, જેમાં બંધારણની 10મી અનુસૂચિના પરિચ્છેદ 2 હેઠળ ગૃહના સભ્ય હોવા માટે ગેરલાયક ઠર્યા હોય તેઓ પોતાના ગેરલાયકાતની તારીખથી શરૂ થતી અને એવા સભ્ય તરીકે પોતાના સત્તાની મુદત પૂરી થાય તે તારીખ સુધીની અથવા આવી મુદત પૂરી થાય તે પહેલાં પોતે સંસદના કોઈપણ ગૃહની કોઈ ચૂંટણી લડતા હોય તો તેમને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે તે તારીખ સુધી બેમાંથી જે વહેલી હોય તે મુદત માટે ખંડ 1 હેઠળ મંત્રી તરીકે નીમવા માટે પણ ગેરલાયક ગણાશે. બીજી બાબત એ છે કે મંત્રીઓ રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી જ તે સત્તા ધરાવે છે. મંત્રીમંડળ લોકસભાની સામૂહિક રીતે જવાબદાર છે. કોઈ મંત્રી પોતાની સત્તા સંભાળે તે પહેલાં રાષ્ટ્રપતિ તેમની પાસે ત્રીજી અનુસૂચિ મુજબ આપવામાં આવેલા નમૂના અનુસાર સત્તા અને ગુપ્તતાની શપથ લેવાડે છે. સતત 6 મહિનાની મુદત સુધી સંસદના બંને કોઈ ગૃહના સભ્ય ન હોય તે મંત્રીએ મુદત પૂરી થઈ કે મંત્રી તરીકે રહી શકશે નહીં. અને છઠ્ઠી વાત છે, મંત્રીઓના પગાર અને ભથ્થા સંસદ વખતો વખત કાયદાઓ બનાવીને વધારે છે અને સંસદની રીતે છે એ ઠરાવે છે, જે બીજી અનુસૂચિની અંદર બંધારણમાં નિર્દેશ કરેલો છે. તો આ વાત છે કેન્દ્ર સરકારના મંત્રીમંડળની. તાજેતરમાં જ તે 18મી લોકસભાની ચૂંટણી પૂરી થઈ છે. Subscribe now Nirav Mandir channel.